હું છું સુવર્ણી નેસનો માલધારી. મારું નામ છે જીવણભાઈ રામસિંહભાઈ ટાપરિયા. અને આપ સૌ જાણો છો કે તારીખ સાતના જે આપને મતદાર કરવા અને મતદાન કરવું એ આપણી ફરજ છે, આપણો ધર્મ છે અને આપને કરવું આપને એક ભારતના નાગરિક એક રહિત છે. એટલે અમારા ગીર નેસમાં બધાએ આજુબાજુના માલધારીઓ એ બધા પરિવાર આપણે કનકાઈ બૂથ ઉપર દર વર્ષે દર જે તકે આપનો મતદાર આવે ત્યારે મતદાર કરવા માટે બધા અમારો સાથે પરિવાર મળી અને અમે મતદાન કરીએ છીએ. અને મતદાન કરવું એક જરૂરી છે. એક અવાજ સાંભળે તો એ સરકાર અને એનો શબ્દ થાય મૂલ, પણ દરેક નાગરિકને મતદાન કરવું એક એક મતદાન છે અમૂલ. એક એક મતદાન કરો છે, એક એક મતદાન છે એ અમૂલ છે. એટલે આપને બધાને મતદાન કરવું એક આપની ફરજ છે. એટલે સૌ બધાએ અમારા ગીરના માલધારી પરિવાર સૌ મતદાન કરશે. કે ભલાઈ હોય તો એ એમાં તમે ભાવ જોજો અમૂલખ મારી ગીર. ભલાઈ હોય એમાં પણ જાજો ભાવ જોજો અમૂલખ મારી ગીર. એ જી તો સિંહ જટાળા જ્યાં તો ડાણ કૂદેતા અનવાલા ખાવજડા વીર. એજી જંગલમાં જઈને રેવું હવના જીવતરની છે જુદિયું ટેવું. એજી આવા જંગલમાં સૌને એ રેવું અને એના જીવતરની જુદિયું ટેવું. કે આવો તો એમાં આવકાર છે મીઠો અને ભલે રોજેનો ભાવ. આવો તો એનો એ આવકાર છે મીઠો અને ભલે રો એનો ભાવ. અરજી તો દુઃખ સુખની કોઈને કહે નહીં કથા, એ તો સાંભળે ખવની રાવ. એ જ ગાંડી છે ઈ ગીર અમારી, એ જ એના જીવનમાં કેવી ઉદારી. એ જ ગાંડી છે ગીર અમારી, એના જીવતરની જાણ ઉદારી. આપણા દેશના માટે જે મહાપુરુષોએ બલિદાન દીધા છે, જે દેશને ઉર્જા આપી છે, એટલે એટલા એના માટે કવિઓએ કીધું છે. આજે પણ લોકશાહીમાં આપણે બધાને જે દેશના માટે આપણે ઉર્જા આપવી અને મતદાન કરી અને આપણી લોકશાહીને મજબૂત બનાવી એક આપણો ધર્મ છે અને એક આપણી ફરજ છે. એટલે દેશ માટે કે જી જલિયાવાલા બાગે देखो वहां चली थी गोलियां, ये मत पूछो कौन खेली वहां खून की होलियां। एक तरफ है बंदूक तन तन, एक तरफ के तोलियां, मरने वाले बोल रहे थे, मरने वाले बोल रहे थे इनकलाब की तोलियां। अहाँ रखी थी बहनों के रे बाजी अपनी जान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की, ये धरती है बलिदान की। आओ बसो तुम्हें दिखाए जाती हिंदुस्तान की, इस मिट्टी से तिलक करोगे धरती है बलिदान की, ये ધરતી હે બલિદાન કી. એટલે કહેવાનો અર્થ એ છે કે તારીખ સાતના જ્યારે મતદારનો જ્યારે તારીખ સાતના મતદાન કરવા માટે બધાને અમારે જ્યારે ગીર નેસડાના માલધારીઓ બધા પરિવાર સાથે જે મતદાન કરશે અને આપના લોકશાહીને મજબૂત બનાવવા માટે બધાય મતદાન કરજો અને આપણા દેશને માટે ઉર્જા આપજો.